નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ સાત ઓક્ટોબર બે હજાર ચોવીસને વાર સોમવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુના સૌથી ઊંચા ભાવ ચાર હજાર નવસો બોલાઈ રહ્યા છે. હાલ જીરુની બજારમાં વધઘટ સાથે ટકેલી જોવા મળી રહી છે, તેમજ આગામી દિવસોમાં હજુ ફરીવાર જીરુની બજાર ઉંચકાઈ શકે છે. તો ચાલો આપણે જાણી લઈએ રાયડો, જીરું અને અજમાના ભાવ થરાદ માર્કેટ યાર્ડની અંદર શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું આડત્રીસોથી ચાર હજાર નવસો રૂપિયા, રાયડો અગિયારસો પચાસથી બારસો ને ચોસઠ રૂપિયા, એરંડા બારસો સિત્તેરથી તેરસો રૂપિયા, ઈસબગુલ બે હજારથી સત્યાવીસો ને એંશી રૂપિયા, વરિયાળી અગિયારસોથી ચૌદસો રૂપિયા અને બાજરી ચારસો પાસઠથી ચારસો અઠ્ઠાણું રૂપિયા. તો khedut મિત્રો, આ તાજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.